જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે એટલે કે 11 સપ્ટેમ્બરથી મહાલક્ષ્મી વ્રત આરંભ થઈ રહ્યો છે. હિન્દુ પંચાંગ અનુસાર ભાદરવા મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિ પર મહાલક્ષ્મી વ્રતનો પ્રથમ દિવસ હોય છે. આ તિથિ શરૂ થયાના 16 દિવસ સુધી મહાલક્ષ્મી વ્રત ચાલે છે. આ ઉપરાંત ભાદરવા મહિનાની શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ રાધા અષ્ટમી પણ મનાવવામાં આવે છે. આ તિથિને દુર્વા અષ્ટમી પણ કહેવામાં આવે છે, જેમાં દુર્વા ઘાસની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કરવાથી મા laxmi તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરે છે. મહાલક્ષ્મી વ્રત રાખવા પર ઘરની સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રત 16 દિવસ સુધી ચાલે છે, જેમાંથી મોટાભાગની પરિણીત મહિલાઓ 16 દિવસ સુધી વ્રત રાખે છે. જે મહિલાઓ 16 દિવસ સુધી વ્રત રાખી શકતી નથી, તેઓ પહેલાં 3 અથવા છેલ્લા 3 દિવસે વ્રત રાખે છે. મહાલક્ષ્મી વ્રત પૂજન વિધિ. આ દિવસે પૂજા સ્થળ પર હળદરથી કમળ બનાવીને તેની ઉપર માતા લક્ષ્મીની મૂર્તિની સ્થાપના કરો અને મૂર્તિની સામે શ્રીયંત્ર, સોના ચાંદીના સિક્કા અને ફળ ફૂલ રાખો. ત્યારબાદ માતા લક્ષ્મીના 8 સ્વરૂપોના મંત્રો સાથે કુમકુમ, ચોખા અને ફૂલ ચડાવતા પૂજા કરો. મહાલક્ષ્મી વ્રતમાં માતા લક્ષ્મીના હાથી પર બેઠેલી મૂર્તિને લાલ કપડાની સાથે વિધિ વિધાનથી તેની સ્થાપના કરો અને પૂજા કરો. મહાલક્ષ્મી વ્રતના દિવસે શ્રી યંત્ર અથવા મહાલક્ષ્મી યંત્રને માતા લક્ષ્મીની સામે સ્થાપિત કરો અને તેની પૂજા કરો. આ ચમત્કારી યંત્ર ધનવૃદ્ધિ માટે ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. આ યંત્રની પૂજાથી પરેશાનીઓ અને દરિદ્રતા દૂર થઈ જાય છે. મહાલક્ષ્મી વ્રતમાં દક્ષિણાવર્તી શંખમાં ગંગાજળ અને દૂધ નાખીને દેવી લક્ષ્મીની મૂર્તિનો અભિષેક કરવો જોઈએ. તેનાથી મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મીને કમળનું ફૂલ ખૂબ જ પ્રિય હોય છે, એટલા માટે લક્ષ્મીજીની પૂજામાં આ ફૂલ ચોક્કસથી ચડાવવું જોઈએ. મહાલક્ષ્મી વ્રત પર કમળના ફૂલોની માળા માતાને ચડાવો. પૂજા બાદ આ વસ્તુઓને પોતાની તિજોરી અથવા લોકરમાં મૂકી દો.
બોલો મહાલક્ષ્મી માતની જય. હવે આપણે મહાલક્ષ્મી વ્રત કથા સાંભળીશું. દ્વાપર યુગની આ કથા ભારત દેશમાં સૌરાષ્ટ્રમાં બની છે. તે સમયે સૌરાષ્ટ્રમાં ચંદ્રભાનુ નામનો રાજા હતો. તે ખૂબ જ પરાક્રમી રાજા હતો. 4 વેદ, 6 શાસ્ત્રો, 18 પુરાણો તેની પાસે જ્ઞાન હતું. તેમની રાણીનું નામ ચંદ્રિકા દેવી હતું. રાણી દેખાવમાં સુંદર અને રૂપાળી અને ગુણવાન હતી. બંનેને 7 પુત્રો અને પછી એક પુત્રીનું વરદાન મળ્યું હતું. દીકરીનું નામ ચંદ્રલેખા હતું. એકવાર મહાલક્ષ્મીજીએ રાજાના મહેલમાં જઈને રહેવાનું વિચાર્યું. તેનાથી રાજાની સંપત્તિ બમણી થાય અને આ સંપત્તિથી પોતાની પ્રજાને વધુ સુખ આપી શકે. જો તે સ્વાર્થી વ્યક્તિના ઘરમાં રહેવા જાય તો સ્વાર્થી વ્યક્તિ તેને ફક્ત પોતાના પર જ ખર્ચ કરશે એમ વિચારીને શ્રી મહાલક્ષ્મીજીએ વૃદ્ધ બ્રાહ્મણ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. હાથમાં લાકડી લઈને રાણીના દરવાજે પહોંચ્યા. જો કે તેઓએ વૃદ્ધ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું હતું, પણ ચહેરા પર દેવીનું તેજ હતું. તેને જોઈને એક દાસી સામે આવી. તેણે તેનું નામ, રહેઠાણ પૂછ્યું. માતા લક્ષ્મી જે વૃદ્ધ બ્રાહ્મણ સ્ત્રીના રૂપમાં હતા, તેમણે કહ્યું, બાલિકે, મારું નામ સરલા છે. મારા પતિનું નામ શ્યામ છે. અમે દ્વારકામાં રહીએ છીએ. તમારી રાણી તેના આગલા જન્મમાં વેશ્યાની પત્ની હતી. એ વેશ્ય ખૂબ ગરીબ હતો. ગરીબીના કારણે રોજ ઘરમાં ઝઘડા થતા હતા અને તેનો પતિ તેને રોજ મારતો હતો. આ વાતોથી કંટાળીને તે ઘર છોડીને જંગલમાં ખાલી પેટ ભટકવા લાગી હતી. તેની આ દુર્દશા પર મને દયા આવી અને મેં તેમને સુખ અને સંપત્તિ આપનાર શ્રી મહાલક્ષ્મીની કથા સંભળાવી. મારા કહેવાથી તેમણે શ્રી મહાલક્ષ્મીનું વ્રત કર્યું, ઉપવાસ કર્યા. શ્રી મહાલક્ષ્મી પ્રસન્ન થયા અને તેમની દરિદ્રતા દૂર થઈ. તેમનું ઘર સંતતિ અને સંપત્તિથી ભરાઈ ગયું. બાદમાં બંને પતિ પત્ની પરલોક સિધાર્યા. મહાલક્ષ્મી વ્રત કરવાથી તેઓ લક્ષ્મી લોકમાં રહ્યા. તેમણે મહાલક્ષ્મી માટે જેટલા વર્ષ ઉપવાસ કર્યા તેટલા હજારો વર્ષ સુધી તેમને સુખ મળ્યું. આ જીવનમાં તે રાજવી પરિવારમાં જન્મી છે, પરંતુ તે શ્રી મહાલક્ષ્મી વ્રત કરવાનું ભૂલી ગઈ છે. હું અહીં તેને યાદ કરાવવા આવી છું.
વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને દાસીએ તેને પ્રણામ કર્યા અને શ્રી મહાલક્ષ્મીનું વ્રત કેવી રીતે કરવું તે વિશે પૂછ્યું અને વૃદ્ધાએ દાસીને પૂજાની વિધિ અને મહિમા જણાવી. તે પછી દાસી માતાને નમસ્કાર કર્યા પછી તે રાણીને કહેવા અંદર ગઈ. રાજવૈભવમાં રહેતી વખતે રાણીને પોતાની ધન સંપત્તિનું ખૂબ જ અભિમાન થઈ ગયું હતું. સંપત્તિ અને અભિમાનથી ગ્રસ્ત હતી. દાસી દ્વારા કહેલી વૃદ્ધ મહિલાની વાત સાંભળીને તે ગુસ્સે થઈ ગઈ અને મહેલમાં આવી અને વૃદ્ધ મહિલાના રૂપમાં રહેલ શ્રી mahalaxmi પર કુશબ્દો કહ્યા. તેને ખબર ન હતી કે શ્રી mahalaxmi માતા વૃદ્ધ મહિલાના રૂપમાં દ્વારે આવ્યા છે. પરંતુ રાણીનું આવું અસંસ્કારી વર્તન અને તેનો અનાદર જોઈને માતાએ ત્યાં રહેવું યોગ્ય ન માન્યું. તેઓ ત્યાંથી નીકળી ગયા. રસ્તામાં તે રાજકુમારી ચંદ્રલેખાને મળ્યા. માતાને તેની દયા આવી. તેમણે ચંદ્રલેખાને શ્રી mahalaxmi વ્રત વિશે જણાવ્યું. તે દિવસે ભાદરવા માસની શુક્લ પક્ષની સાતમ હતી. સમબાલા અત્યંત ભક્તિભાવ સાથે બીજા દિવસ આઠમથી શ્રી મહાલક્ષ્મીનું વ્રત રાખ્યું. પરિણામે તેણીના લગ્ન રાજા મહેશ્વરના પુત્ર સૂર્યભાનુ સાથે થયા. તે ધન, ઐશ્વર્ય અને કીર્તિથી ધનવાન બની. ઘરે પતિ સાથે આનંદથી દિવસ પસાર કરવા લાગી. બીજી બાજુ શ્રી mahalaxmi એ દીકરીની માતા પર ગુસ્સે થયા. પરિણામે રાજા ચંદ્રભાનુનું રાજ્ય અને રાજ્ય વ્યવસાય નાશ પામ્યો. ખાવા માટે પણ તકલીફ પડવા લાગી. આવી સ્થિતિમાં એક દિવસ રાણીએ રાજાને વિનંતી કરી કે આપણો જમાઈ આટલો મોટો રાજા છે, ધનવાન છે, ઐશ્વર્યવાન છે, તેની પાસે કેમ ન જવાય? તેને તમારી સ્થિતિ જણાવો, તે ચોક્કસપણે આપણને મદદ કરશે. આના પર રાજા ચંદ્રભાનુ પોતાના જમાઈના રાજ્યમાં જવા માટે રવાના થયા. રાજ્યમાં પહોંચ્યા પછી તે થોડીવાર આરામ કરવા માટે એક તળાવના કિનારે રોકાયા. તેમાંથી દસેક લોકો જે તળાવમાંથી પાણી લેવા આવ્યા હતા તેમણે ચંદ્રભાનુને જોયા. તેમણે નમ્રતાથી તેના વિશે પૂછપરછ કરી અને જ્યારે તેમને ખબર પડી કે તે રાણી ચંદ્રલેખાના પિતા છે, ત્યારે તે દોડીને ચંદ્રલેખાને વાત કરી. તેમણે રાણી ચંદ્રલેખાને આખી વાત કહી. રાણીએ દાસીને શાહી વસ્ત્રો મોકલીને ખૂબ જ ધામધૂમથી તેમના પિતાનું સ્વાગત કર્યું અને સન્માન કર્યું, ખૂબ જ પ્રેમથી જમાડ્યું. જ્યારે તેઓ પાછા ફરવા લાગ્યા ત્યારે તેમને સોનાની મુદ્રાઓથી ભરેલો ઘડો આપ્યો.
જ્યારે રાજા ચંદ્રભાનુ પાછો ફર્યો ત્યારે રાણી ચંદ્રિકા દેવી તેમને જોઈને ખુશ થઈ ગઈ. તેમણે સોનાના સિક્કાઓથી ભરેલો ઘડો ખોલી જોયો, પણ હે ભગવાન, ઘડામાં પૈસાને બદલે કોલસો નીકળ્યો. આ બધું શ્રી મહાલક્ષ્મીજીના ક્રોધને કારણે થયું હતું. આ રીતે આ દુર્દશામાં બીજા ઘણા દિવસો વીતી ગયા. આ વખતે રાણી પોતે તેની પુત્રી પાસે ગઈ. એ દિવસે ભાદરવા માસની શુક્લ પક્ષની અષ્ટમી હતી. ચંદ્રલેખાએ પણ ઉપવાસ કર્યો. શ્રી મહાલક્ષ્મીજીની પૂજા કરી. માતાને પણ ઉપવાસ કરાવ્યો. હવે રાણી તેના ઘરે આવી. શ્રી મહાલક્ષ્મીનું વ્રત રાખવાથી તેમને ફરીથી પોતાનું રાજ્ય, ધન અને ઐશ્વર્ય પ્રાપ્ત થયું. તેઓ ફરી એક સુખી, શાંતિપૂર્ણ, આનંદી જીવન જીવવા લાગ્યા. કહેવાય છે કે આ રીતે જે કોઈ પણ શ્રી મહાલક્ષ્મીની ભક્તિભાવથી પૂજા કરે છે તેને માતાની કૃપા પ્રાપ્ત થાય છે. સુખ, સંપત્તિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પરંતુ આ બધું મેળવ્યા પછી માતાની પૂજા ભૂલવી ન જોઈએ. દર ભાદરવા માસની શુક્લ પક્ષની અષ્ટમીએ અવશ્ય વ્રત ઉપવાસ કરવો જોઈએ. આ રીતે શ્રી મહાલક્ષ્મીનો મહિમા ફેલાય છે. આ રીતે શ્રી મહાલક્ષ્મી બધી ઈચ્છાઓ પૂરી કરે છે અને ઘરને ધન ધાન્યથી ભરેલું રાખે છે. બોલો શ્રી મહાલક્ષ્મી માતની જય. હવે આપણે બીજી વ્રત કથા સાંભળીશું. એક ગામ હતું જેમાં ચારે વર્ણના માણસો રહેતા હતા. આગળના સમયમાં માણસો સમૂહ જીવન વધારે પસંદ કરતા. એકબીજા સાથે હળવું મળવું રહેવું પસંદ હતું. એકબીજાના સુખ દુઃખમાં સૌ ભાગ લેતા. અત્યારના આ નવા જમાનામાં માણસોનો સ્વભાવ જ બદલાઈ ગયો છે. આ ગામમાં પણ અત્યારના નવા સમય પ્રમાણે સૌ પોતપોતાના કામમાં જ મશગુલ રહેતા હતા. એક જ કુટુંબના માણસોમાં પણ કોઈ કોઈને કોઈને કંઈ પડી જ ન હતી. દેવદર્શન, ભજન કીર્તન, ભક્તિ કે દયા, માયા આવા સંસ્કાર બહુ જ ઓછા થઈ ગયા હતા. આ ગામમાં કેવળ ધન પ્રાપ્ત કરવું, મોજ શોખ ઉડાવવા જેવું વાતાવરણ જામતું હતું. આ ગામમાં જુગાર, સટ્ટો, ચોરી, દારૂની વ્યસનના લીધે અનેક ગુનાઓ પણ બનતા હતા. એ કહેવત છે ને કે હજારો નિરાશામાં અમર આશા છુપાઈ છે. આ કહેવત પ્રમાણે આ ગામમાં કેટલાક સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં ગીતાબેન તથા રમેશભાઈ એક સારા કુટુંબના માણસો હતા. બંને પતિ પત્ની ધાર્મિક વૃત્તિવાળા અને સંતોષી હતા. તેમનો ગૃહસ્થાશ્રમ સુખી હતો.
હંમેશા દેવ દર્શન કરવા, કોઈ અતિથિ આવે તો પોતાની શક્તિ પ્રમાણે અન્નધનથી તેમનો સત્કાર કરતા અને નેક દિલથી જીવન વિતાવતા હતા. એક સરખા દિવસ સુખના કોઈના જતા નથી. આ કહેવત પ્રમાણે તેમના સુખી જીવનમાં પણ દેવયોગે અથવા પૂર્વજન્મના કર્મે કંઈક ભોગવવાનું બાકી હશે. તેથી રમેશભાઈને ખરાબ અને વ્યસનીની ભાઈબંધી થઈ અને પછી તો એક પગથિયું ચૂક્યા પછી ક્યાં પડ્યા તેવું થયું. પોતે વ્યસની બન્યા. વ્યસન લાગ્યા પછી પૈસા મેળવવા માટે જુગાર, સટ્ટો વગેરે પણ વળગ્યા અને ધન ગુમાવવા લાગ્યા. ખર્ચની જરૂર પડે એટલે ઘરમાંથી દર દાગીના વગેરે વેચવા લાગ્યા. આવા અવળા રસ્તે ચડવાથી ઘરમાંનું રાજ રચીલું પણ કાઢી નાખવું પડ્યું. ગીતાબેન સંસ્કારી અને સુશીલ હોવા છતાં પતિની આ ચાલ ચલગતથી ઘણા જ મૂંઝાયા, પણ આર્ય નારી કોઈ દિવસ પતિ સામે એક શબ્દ પણ બોલવાનો વિચારતા ન હતા. એક સમય એવો હતો કે સંસ્કારી ગીતાબેન સાથે આનંદ કિલ્લોલથી રહેતા રમેશભાઈ સુખી જીવન પસાર કરતા હતા. તેને બદલે હવે ઘરમાં દરિદ્રતા આવી ગઈ. બે વખતના ખાવાના પણ સાંસા પડવા લાગ્યા. ગીતાબેન સંસ્કારી હતા, પણ પતિના આવા વર્તનથી ખૂબ જ દુઃખી હતા. પણ ભગવાન ઉપર ભરોસો રાખી મોટું મન કરી આ બધું જ સહન કરતા અને પ્રભુ ભક્તિમાં જાન પરોવતા. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવે તેવી કહેવત પ્રમાણે ગીતાબેન પણ મનનું સમાધાન કરતા. તેવામાં એક દિવસ મધ્યાહનના સમયમાં તેમના બારણાની સાંકળ કોઈ ખખડાવી. ગીતાબેન વિચાર કરવા લાગ્યા કે આ સમય કોણ આવ્યું હશે? તેમ છતાં પોતાને આંગણે આવેલા અતિથિનો સત્કાર કરવો જોઈએ એવા આર્ય સંસ્કાર પામેલ ગીતાબેને ઊભા થઈ બારણું ખોલ્યું. જોયું તો એક આધેડ વયના માજી ઊભા હતા. ઉંમર મોટી હોવા છતાં એમના ચહેરા પર અપાર તેજ નીતરતું હતું. તેમના નેત્રોમાંથી જાણે અમૃત ઝરતું હોય તેવી ભવ્યતા હતી. પ્રેમથી છલકતી દ્રષ્ટિથી જોતા ગીતાબેનના મનમાં શાંતિ થઈ.
તે માજીને પોતે ઓળખતા ન હતા, છતાં તેમણે તે માજીને આવકાર આપી ઘરમાં લઈ ગયા. સાદી ફાટેલી તૂટેલી સાદડી માજીને બેસવા માટે આપી, પણ મનમાં ખૂબ સંકોચ થયો. ગીતાબેનના મનની વાતો જાણે પોતે જાણી ગઈ હોય તેમ માજીએ બેનનો સંકોચ મટાડવા પ્રશ્ન કર્યો, કેમ બેન, મને ઓળખી નહીં કે શું? ગીતાબેન સ્વાભાવિક સંકોચથી કહ્યું, બા, તમને જોઈ મને ખૂબ જ આનંદ થયો છે. મારા અંતરમાં એમ થાય છે કે હું ઘણા સમયથી શોધતી હતી તે તમે જ છો, પણ કંઈ ઓળખાણ પડતી નથી. માજીએ હસીને પૂછ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે, ત્યાં હું પણ આવું છું. ત્યાં દરેક શુક્રવારે આપણે મળીએ છીએ. ગીતાબેન માજીને ઓળખવા મથ્યા, પણ કંઈ યાદ આવતું ન હતું. હમણાં પોતાના સમય ફર્યા પછી પોતે માતાજીના મંદિરે પણ ન જઈ શકી હતી. લોકો સાથે ભળતા પોતાને શરમ આવતી હતી. યાદ કરવા છતાં પણ આ માજીની કંઈ યાદ ન આવી. આથી માજીએ જ યાદ તાજી કરાવવા કહ્યું, બેન, તું લક્ષ્મીજીના મંદિરમાં કેવા સરસ ભજન કીર્તન ગવડાવતી હતી. હમણાં તું દેખાતી નથી એટલે મને થયું કે તું કેમ આવતી નથી, કદાચ શરીર નરમ ગરમ થયું હોય. આમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમ ભર્યા શબ્દો સાંભળી ગીતાબેનનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા અને પછી તો જેમ મા આગળ દીકરી મન મૂકીને પોતાનું દુઃખ રડી લે તેમ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. આ જોઈ માજી તેની નજીક ગયા અને તેના માથા પર હાથ પસરાવતા સાંત્વના આપતા કહેવા લાગ્યા, બેન, સુખ અને દુઃખ તો તડકા છાયા જેવા હોય છે. સુખ પછી દુઃખ આવે તેમ દુઃખ પછી સુખ પણ આવે જ છે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કહે. પોતાની દુઃખની વાત કોઈ યોગ્ય પાત્ર સાથે કરતાં મન હલકું થાય છે અને વાત કહેવાથી તે દુઃખ ટાળવાનો ઉપાય પણ મળી જાય છે. માજીની વાત સાંભળી ગીતાબેનને શાંતિ થઈ. તેણે કહ્યું, માં, મારા ગૃહસ્થાશ્રમમાં ઘણું જ સુખ અને આનંદ હતા. મારા પતિ પણ સ્વભાવે સુશીલ હતા. આર્થિક રીતે પણ અમને સંતોષ હતો. શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભજનમાં સમય જતો હતો. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તે મારા પતિને ખરાબ સોબતો લાગી ગઈ. ખરાબ સોબતના કારણે જુગાર, સટ્ટો વગેરે ખરાબ લતે ચડી ગયા.
તેમણે બધું જ પાયમાલ કરી નાખ્યું. તેમાં પણ ઓછું હોય તેમ ચરસ, ગાંજો, ભાંગ વગેરેનું વ્યસન પણ લાગ્યું. તેને પરિણામે અમે રસ્તાના ભિખારી જેવી હાલતમાં આવી ગયા છીએ. આ વાત સાંભળી માજીએ કહ્યું, બેન, દુઃખ તો જગતમાં આવ્યા જ કરે છે. કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસે કરેલ કર્મો ભોગવવા જ જોઈએ. અવશ્યમેવ ભોક્તવ્ય કૃતમ કર્મ શુભાશુભ. માટે તું ચિંતા ના કર. હવે તમારા કર્મો ભોગવાઈ ગયા છે, માટે સુખના દિવસો હવે જરૂર આવશે. તું લક્ષ્મીજીની ભક્ત છે. માં laxmi તો પ્રેમ અને દયાના સાગર છે. પોતાના ભક્તો ઉપર એ હંમેશા દયા જ રાખે છે. માટે ધીરજ રાખીને તું શ્રી મહાલક્ષ્મીજીનું વ્રત કર, એટલે સૌ સારાવાના થશે. વ્રત કરવાની વાત સાંભળીને ગીતાબેનના મોં ઉપર આનંદ વ્યાપ્યો અને કહ્યું, આ વ્રત કેવી રીતે થાય, તેની વિધિ શું છે, તે બધું મને કહો. હું આ વ્રત જરૂર કરીશ. માજીએ કહ્યું, બેન, આ લક્ષ્મીજીનું વ્રત તો બહુ જ સહેલું છે. આ વ્રતને બધા શ્રી મહાલક્ષ્મી વ્રત કહે છે. આ વ્રત કરનારની મનોકામના તમામ પૂરી થાય છે અને તે સુખ, સંપત્તિ અને યશ મેળવે છે. આમ કહીને શ્રી મહાલક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડ્યા. બેન, આ વૈભવ લક્ષ્મી વ્રત આમ તો સીધું અને સાદું છે, પણ ઘણી વખત વ્રતની વિધિ જાણ્યા વિના વ્રત કરવાથી તેનું સંપૂર્ણ ફળ મળતું નથી. કોઈવાર તેનું વિપરીત પરિણામ પણ આવે. માટે વ્રત હંમેશા વિધિસર થવું જોઈએ. તેમાં ખાસ તો વિધિ અને શ્રદ્ધા હોવી જોઈએ. માજીએ સંપૂર્ણ વિધિ ગીતાબહેનને કહી અને કહ્યું, આ રીતે વિધિ પ્રમાણે વ્રત કરવાથી દરેક પ્રકારના સંકટ અવશ્ય મટે છે. આ વ્રતના પ્રભાવથી દુઃખ દૂર થઈ સુખ અને શાંતિ મળે છે. વાંઝણી સ્ત્રી આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરે તો તેનું સૌભાગ્ય અખંડ રહે છે. કુમારિકા આ વ્રત કરે તો તેને સારો પતિ મળે છે. મા laxmi એ માતાજીનું સ્વરૂપ વૈભવ આપનાર છે, માટે તેની પ્રાર્થના કરવી. હે માતાજી, હે મા ધનલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું આ શ્રી મહાલક્ષ્મી વ્રત કર્યું છે.
હે માતાજી, અમારું કલ્યાણ કરજો, અમારી મનોકામના પૂરી કરજો, ધન વિનાને ધન દેજો, સંતાન વિનાને સંતાન દેજો, સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુમારિકાના કોડ પૂરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો અને અમને સુખી કરજો. આમ બોલી શ્રી મહાલક્ષ્મીજીનું સ્વરૂપનું વંદન કરવું અને આરતીની આશમાં લેવી. ગીતાબેન આ વ્રત વિધિ સાંભળી ખૂબ જ રાજી થયા અને માજીને કહ્યું, માં, આ વ્રત હું જરૂર કરીશ. માજી પાસેથી વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ સાંભળી ગીતાબેને આંખને બંધ કરી મનમાં જ સંકલ્પ કર્યો કે હું પણ માજીના કહ્યા પ્રમાણે વ્રત શ્રદ્ધાથી વિધિપૂર્વક શાસ્ત્રની રીતિ પ્રમાણે કરીશ. ગીતાબેને મનમાં સંકલ્પ કરી આંખો ખોલી તો માજી ત્યાં ન હતા. તેઓ નવાઈ પામ્યા કે માજી ગયા ક્યાં? આ માજી બીજું કોઈ નહીં પણ સાક્ષાત મહાલક્ષ્મીજી પોતે જ હતા. ગીતાબેન મહાલક્ષ્મી માતાજીના ખાસ ભક્ત હતા, એટલે તેને આ રસ્તો બતાવવા વૃદ્ધ માજીનું સ્વરૂપ લઈને જ આવ્યા હતા. બીજે દિવસે ભાદરવા માસની શુક્લ પક્ષની આઠમ હતી. સવારે નાહી ધોઈને મનમાં ને મનમાં શ્રી મહાલક્ષ્મી નમઃ એમ રટણ કરવા માંડ્યું. ગીતાબેને શ્રદ્ધાથી ભક્તિથી 16 દિવસ સુધી આ વ્રત કર્યું. છેલ્લે માજીના કહ્યા પ્રમાણે ઉદ્યાપન કરી 7 સ્ત્રીઓને આ મહાલક્ષ્મી વ્રતના પુસ્તકો આપ્યા. પછી માતાજીની પૂજામાં પધરાવેલ છબીના દર્શન કરી નમસ્કાર કર્યા અને પ્રાર્થના કરી કે હે માતા, હે મા લક્ષ્મી, મારા વ્રતની માનતા માનેલી તે વ્રત આજે પૂરું કરું છું. હે મા, અમારું કલ્યાણ કરો, અમારા મનની ઈચ્છા પૂરી કરજો, તમારું વ્રત કરનારનું ગયું સુખ પાછું આપજો, સૌને સુખી કરજો. આમ પ્રાર્થના કરી માતાજીની છબીને ફરી વંદન કરી આરતીની આશકા આંખે અડાડી. આ રીતે શાસ્ત્રની વિધિ પ્રમાણે ગીતાબેને શ્રદ્ધાથી વ્રત કર્યું કે તુરંત થોડા સમયમાં તેના પતિ જે ખરાબ સોબતે ચડી ગયેલ તે એકદમ સુધરીને ઘણી મહેનત કરી કામ ધંધો પહેલાંની જેમ કરવા લાગ્યા. માતાજીના વ્રતના પ્રભાવથી પોતાના કર્યા કરતાં પણ ધંધામાં સારો નફો થવા માંડ્યો. એમ થોડા જ વખતમાં ઘરના દાગીના જે ગીરવી મૂકેલા તે પણ છોડાવી લીધા.
ઘરમાં સુખ સંપત્તિ વધવા લાગી અને ફરીથી પોતે સારા સંસ્કારવાળો અને ધાર્મિક બન્યા. આ શ્રી મહાલક્ષ્મી વ્રતનો પ્રભાવ જાણી આડોશ પાડોશની બહેનો પણ આ વ્રત શાસ્ત્રીય વિધિ પ્રમાણે કરવા લાગી. હે મા ધનલક્ષ્મી, તમે જેવા ગીતાબેનને ફળ્યા તેવા સૌને ફળજો. તો ચાલો આપણે મહાલક્ષ્મીજીની બીજી કથા વિશે જાણીએ. ઘણા સમય પૂર્વે એક ગરીબ બ્રાહ્મણ વેદાંત ગોર એક ગામમાં રહેતો હતો. તે નિયમપૂર્વક વનમાં આવેલા વિષ્ણુના મંદિરમાં જઈને પૂજા કર્યા કરતો હતો. એની પૂજા ભક્તિ જોઈ પ્રસન્ન થયેલા ભગવાને તેને ધન પ્રાપ્ત કરવાનો ઉપાય બતાવ્યો કે આ મંદિરની સામે એક સ્ત્રી છાણા થાપવા આવે છે. સવારે આવી તમે એને વિનંતી કરીને પોતાના ઘરે લઈ જવાનો આગ્રહ કરજો અને ત્યાં સુધી એને છોડતા નહીં જ્યાં સુધી એ તમારી સાથે આવવા માટે તૈયાર ન થાય. એ મારી પત્ની laxmi છે. એ તમારા ઘરે આવશે પછી તમારું ઘર ધન ધાન્યથી પરિપૂર્ણ બની જશે. આટલું કહી ભગવાન વિષ્ણુ અંતર ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ પોતાના ઘરે ચાલ્યો ગયો. બીજા દિવસે એ સવારે 4 વાગ્યાથી જ મંદિરની સામે બેસી ગયો. લક્ષ્મીજી છાણા થાપવા આવ્યા ત્યારે બ્રાહ્મણે એમને પકડી લીધા અને પોતાના ઘરે આવી રહેવાની પ્રાર્થના કરવા લાગ્યો. લક્ષ્મીજી સમજી ગયા કે આ બધું ભગવાન વિષ્ણુજીનું કારસ્તાન છે. લક્ષ્મીજી બોલ્યા, તમે તમારી પત્ની સાથે ભાદરવા સુદ આઠમથી મારું 16 દિવસ સુધી વ્રત કરો. પછી 16મા દિવસે રાત્રે ચંદ્રમાની પૂજા કરી અને ઉત્તર દિશામાં મને બોલાવજો, તેથી તમારા મનોરથ અવશ્ય સિદ્ધ થશે. બ્રાહ્મણે બરાબર એ જ પ્રમાણે કર્યું. જ્યારે 16મા દિવસે રાત્રે ચંદ્રમાની પૂજા કરી ઉત્તર દિશામાં બ્રાહ્મણે લક્ષ્મીજીને પોકાર કર્યો ત્યારે લક્ષ્મીજીએ પોતાનું વચન પૂરું કર્યું. આ રીતે આ વ્રત મહાલક્ષ્મીજીના નામથી પ્રસિદ્ધ છે. હે મા laxmi, જેમ તમે બ્રાહ્મણના ઘરે આવ્યા એ રીતે સૌના ઘરે આવજો, સૌને ધન આદિથી સંપન્ન કરજો. બોલો શ્રી laxmi માતની જય. મિત્રો, આ કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. મિત્રો, જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મીજી જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જય mahalaxmi.